હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે હું તમને એવી પવિત્ર જગ્યાએ લઈને આવ્યો છું કે જ્યારે માણસ એનો દેહ ત્યાગ કરે છે ત્યારે ભગવાનના સાનિધ્યની અંદર જાય છે. આજે જામનગર જિલ્લાની અંદર જે એનું પાછળ તમે મારી જોઈ રહ્યા છો સ્મશાન ભૂમિ છે, એની બહુ જ સ્મશાન ભૂમિ વખણાય છે. અહીં અમુક વાર ફોરેનરો પણ અહીંયા વિઝિટ કરવા માટે આવે છે. તો હું તમને આજે આપણે સ્મશાન ભૂમિની વિઝિટ કરીશું અને આ પવિત્ર સાનિધ્યની અંદર માણસના દેહને ત્યાગ કર્યા પછી જે ભગવાન સાથે એનો આત્મા વિલીન થઈ જાય છે, તો આપણે આ પવિત્ર ભૂમિને આજે વિઝિટ કરીશું. તમે અહીંયા મારી પાછળ જોઈ રહ્યા છો કે જ્યારે અહીંયા શબને લાયા પછી એને અહીંયા રાખી અને નારિયેળને વધેરવામાં આવે છે. અને પાછળ અહીંયા તમે જોઈ શકો છો કે જેની અંતિમ યાત્રા રથ છે એ અહીંયા રાખેલે છે અને ઉપર ભગવાનનું નામ પણ લખેલું છે, શ્રીરામ જય રામ જય જય રામ. તો આપણે આજે આ પવિત્ર ભૂમિ સ્મશાન ઘાટની વિઝિટ કરીશું, તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, આ અહીંની સ્મશાન ભૂમિની જે પ્રોસેજર છે એની સૂચના છે કે જે ડોક્યુમેન્ટ્સ લાવવાના હોય છે. હવે આપણે અંદર વિઝિટ કરીશું. તમે આનો મેઇન ગેટ છે જોઈ શકો છો અને અહીંની એની બુકિંગ ઓફિસ છે કે જ્યાં આપણે બુકિંગ કરાવવાનું હોય છે, જોઈ શકો છો તમે. હવે આ આપણું મેઇન ગેટ છે. તો આ પવિત્ર ભૂમિ છે કે જ્યાં માણસ એના દેહને છોડ્યા પછી ભગવાનના સાનિધ્યની અંદર વિલીન થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા સ્પેશિયલ વિઝિટ કરવા માટે આવતા હોય છે અને અહીંયા જામનગરનું સ્મશાન ભૂમિ એ પવિત્ર ભૂમિ તરીકે વખણાય છે. અમુક વાર જે સૌરાષ્ટ્રની અંદર ટૂર માટે આવતા હોય છે, ફોરેનરો પણ અમુક વાર વિઝિટ કરવા માટે આવતા હોય છે. તો આજે આપણે આ પવિત્ર ભૂમિની વિઝિટ કરીશું. મિત્રો, આપણા વિડીયોમાં તમને કંઈક ને કંઈક નવું જાણવા મળતું રહેશે. તો અત્યારના આ ફાસ્ટ જનરેશનની અંદર, આ ફાસ્ટ યુથની અંદર માણસ સવારથી માંડી અને સાંજ સુધી દોડધામ કરતો હોય છે. તો એક એના જીવનનું અસલી રહસ્ય શું છે કે તમે આ ભૂમિને આજે એટલા માટે હું તમને બતાવી રહ્યો છું કે જ્યારે માણસ આવે છે ત્યારે પણ ખાલી શરીરે આવેલો હતો અને જ્યારે જાશે ત્યારે પણ ખાલી શરીરે જ જાશે. તમારી ધન, દોલત, પૈસા, પદ, પાવર જે હોય એ તમારું કાયમ રહેતું નથી. તો જીવનની અંદર એક વસ્તુ આના ઉપરથી શીખવા જેવી છે કે તમે તમારા જીવનની અંદર જે જગ્યાએ હો, તમારું પદ, પ્રતિષ્ઠા કે મોભો જે હોય, આજે તમે છો તો કાલે ગમે તે બીજું ત્યાં આવી જઈ શકે છે. તો તમારા જીવનની અંદર તમારા આપણા જીવનનું અસલી રહસ્ય શું છે કે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે. તો જે કંઈ તમારું જીવનગાળો ભગવાને આ સરસ મજાના મનુષ્યનો અવતાર આપ્યો છે, એની અંદર તમે તમારા જીવનને શાંતિપ્રિય જે તે જગ્યાએ તમે તમારું વર્ક પ્લેસ હોય ત્યાં શાંતિથી તમારું જીવન કાઢી અને એક તમારી સારી ઇમેજ તરીકે જ્યારે જાઓ ત્યારે લોકો યાદ કરે એવું સારું જીવન જીવીને આપણે લોકો વચ્ચે પ્રેમથી રહીએ. કારણ કે જીવનનું અસલી રહસ્ય તો આ જ છે કે છેલ્લે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે, તો ઘમંડ કઈ વાતનો? તો આ તમે જોઈ શકો છો આ પવિત્ર ભૂમિ કે જ્યાં સરસ મજાનું ભગવાનના મંદિર પણ છે અંદર. આ વીર દાદા જસરાજ છે, સામે મહાદેવનું મંદિર પણ છે અને આ સરસ મજાની પવિત્ર ભૂમિ છે કે સામે મહાદેવ ભગવાનનું મંદિર પણ છે, ભોળિયાનાથનું, તમે જોઈ શકો છો. મિત્રો, આ એ જગ્યા છે કે જ્યાં મૃતદેહને લઈ જઈ અને પછી ઇલેક્ટ્રિક ભઠ્ઠીની અંદર, અત્યારે મોટી મોટી જગ્યાએ બધી જગ્યાએ ઇલેક્ટ્રિક ભઠ્ઠીઓ થઈ ગઈ છે કે ત્યાં લઈ જઈ અંદર અને ત્યાં એનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. તો આ મનુષ્ય જીવનમાં આપણે ઘમંડ કઈ જ વાતનો હોય? તો કોઈ વાતનો આપણે ઘમંડ ના રાખવો જોઈએ, કારણ કે આ તમે જગ્યા એટલે બતાવી રહ્યો છું કે લાસ્ટની અંદર માણસને આ જગ્યાએ જવાનું હોય છે. આ લાસ્ટમાં બાજુમાં મંદિર હનુમાન દાદાનું છે, તો બજરંગ બલી બિરાજમાન છે આ સ્મશાન ઘાટની અંદર. આ જૂનું ઇલેક્ટ્રિક ભઠ્ઠી છે, પેલી બતાવીએ નવી ઇલેક્ટ્રિક ભઠ્ઠી છે, અને આ મા મેલડીનું મંદિર છે ત્યાં લાસ્ટની અંદર. તો સૌ લોકો અહીંયા દર્શન કરે છે. અને આ પાછળ તમે જોઈ રહ્યા છો એ લાકડાથી આપણે અગ્નિ સંસ્કાર કરવા માટેનું સ્મશાન ઘાટ છે. તો આ સરસ મજાનું જામનગરની અંદર આવેલું અગ્નિ સંસ્કાર માટેનું જે સ્મશાન ઘાટ છે, અહીંયા લોકો ફોરેનરો પણ વિઝિટ કરવા માટે આવતા હોય છે. તો આ નાની એવી જિંદગીની અંદર શું શું ઘમંડ લઈને ફરવાનું હોય માણસોને? ઘણા બધા માણસો તમે જોતા હશો, તો આ જોઈ શકો છો, એટલા માટે જ તમને બતાવી રહ્યો છું. આ લાકડાથી આપણા અગ્નિ સંસ્કાર કરવા માટેનું છે.
તો મિત્રો, આપણે આજે આ સ્મશાન ઘાટની આખી વિઝિટ કરી. આ પવિત્ર એવું ધામ છે કે જ્યાં માણસ એનો અંતિમ દેહ છોડ્યા પછી ભગવાનના સાનિધ્યની અંદર જતો હોય છે. તમે મારી પાછળ જોઈ રહ્યો છો. આ વિડીયો બનાવવાનો પર્પઝ એ જ છે મિત્રો કે તમે તમારી આખા જીવન દરમિયાન ભાગદોડ કરીને પોતાના ઘમંડની અંદર, અહમની અંદર ઘણા બધા માણસો જીવતા હોય છે. તો આ વિડીયોના માધ્યમથી હું ખાલી એટલું જ કહેવા માગું છું કે તમે તમારા જીવન દરમિયાનની અંદર ગમે તેટલો ઘમંડ લઈને ફરો, ગમે તે અહંકાર લઈને ફરો, તમારા જોડે ગમે તે મોભો હોય, તમારા જોડે ગમે તેટલા રૂપિયા હોય, તમારા જોડે ગમે તેટલી ધન દોલત હોય, પણ તમારું અંતિમ પગથિયું, તમારું અંતિમ સિદ્ધિ આ જ છે. તમે મારી પાછળ જોઈ રહ્યો છો, અત્યાર સુધીમાં અહીંયા ઘણા લોકો આવીને એમની અહીંયા રાખ થયેલી છે.
એ એમના પોતાના ભગવાનના સાનિધ્યની અંદર વિલીન થઈ ગયા છે. તો એક જીવ માત્ર, મનુષ્યને માત્રનું છેલ્લું આપણું આખા જીવન દરમિયાન છેલ્લું આપણું જે પગથિયું છે એ આપણી આ જ છે. તો આપણા આ જીવન દરમિયાન ક્યાંય બી આપણા જીવન દરમિયાન જ્યારથી જન્મીએ છીએ ત્યારે ખાલી હાથે આવ્યા હતા, જવાનું છે આપણે ત્યારે પણ ખાલી હાથે જવાનું છે. તો આપણા જીવન માત્ર દરમિયાનની અંદર તમે કોઈનું સારું ના કરી શકો તો ક્યાંય કોઈને નડવાની કોશિશ ના કરતા, અને ક્યાંય તમારા લીધે કોઈનું દિલ દુભાઈ ગયું હોય તો ખોટો અહંકાર અભિમાન રાખી અને એ અભિમાનમાં ના ફરતા કે હું તો હું જ છું એમ, એ અહમ ના રાખતા તમારા જીવનની અંદર. કારણ કે છેલ્લે તો તમે જોઈ શકો છો મારી પાછળ આપણા જેવા કેટલાય આવ્યા અને કેટલાય ગયા. પ્રાણ પ્રતિષ્ઠા અને મોભો મિત્રો આજે તમારા જોડે છે, કાલે બીજા કોઈ જોડે હશે અને પરમ દિવસે પણ બીજા કોઈ જોડે હશે. તો કોઈ બી વસ્તુ જિંદગીની અંદર કાયમ નથી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ શાંતિ પ્રસ્તાવ માટે જ્યારે દુર્યોધનને હસ્તિનાપુરની અંદર ગયા, ભગવાનને મહાભારતનું યુદ્ધ નહોતું છેડવું, છતાંય આવા દુર્યોધન જેવા આપણા ફેમિલીની અંદર પણ ક્યાંક તમારા આજુબાજુમાં આવા દુર્યોધન જેવા ઘણાય હશે આ જીવનની અંદર. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ભગવાન હોવા છતાં શાંતિ પ્રસ્તાવ લઈને ગયા ત્યારે ભગવાનને સાંકળોથી બાંધી અને દુર્યોધને એમનું અપમાન કર્યું, ત્યારે ભગવાનથી પણ ના રેવાયું અને એમનું ઓરિજિનલ રૂપ ધારણ કરી અને દુર્યોધનને એની રિયલ ઓકાત બતાવી દીધી કે તું શું છે, એક તુચ્છ મનુષ્ય છે. આખા બ્રહ્માંડની અંદર એક નાની એવી પૃથ્વી, નાની એવી પૃથ્વીની અંદર તારું નાનું એવું હસ્તિનાપુર અને હસ્તિનાપુરની અંદર એક તુચ્છ માણસ છે તું, બરોબર? તો એની ઓરિજિનલ ઓકાત એને બતાવ્યા પછી એને ભાન થયું હતું કે તો આપણા આ જીવનની અંદર આવા ઘણા બધા દુર્યોધનો આપણે પણ હોય છે. તો તમારા મારા લીધે જ્યારે જીવનની અંદર તમારા વર્ક પ્લેસ ઉપર હો કે ઘરની આજુબાજુની કુટુંબની અંદર ક્યાંય આપણા લીધે કોઈનું દિલ ના દુભાય, એક સારા મનુષ્ય તરીકે જીવીએ કે ગયા પછી લોકો આપણને યાદ કરે, ના કે ક્યાંય કોકનું આપણું સારું ના કરી શકીએ તો કોઈને આખી જિંદગી અડચણરૂપ બનીએ. જોઈ શકો છો તમે અત્યારના લાઈફની અંદર ઘણા માણસોનું આ દિવસ ઉઠીને કામ જ એક છે, લોકોની અંદર અડચણરૂપ બનવાનું. તો તમે આ વિડીયોના માધ્યમથી તમને એટલું જ કહેવાનું છે કે જ્યારે માણસ પોતાનું આખું જીવન પૂરું કરી અને જ્યારે અંતિમ દેહ છોડે છે ત્યારે એને અહીંયા જવાનું હોય છે, પ્રભુના સાનિધ્યની અંદર વિલીન થવાનું હોય છે. તો આપણા જીવન દરમિયાન આપણે એવું જીવન જીવીએ કે આપણું કોઈનું સારું ના કરી શકીએ તો ક્યાંય કોઈને નડીએ નહીં, કારણ કે છેલ્લું તો આપણું આ ભગવાનના સાનિધ્યની અંદર આવી અને ભગવાનની અંદર આપણો આ દેહ છોડી અને વિલીન થવાનું હોય છે. તો હું પણ મારા વિડીયોના માધ્યમથી મારા થકી કોઈને ક્યાંય મારા આખા જીવનની અંદર કોઈનું દિલ દુભાવ્યું હોય તો હું પણ માફી માગું છું. અને તમે પણ તમારા કુટુંબની અંદર, તમારા ફ્રેન્ડ સર્કલની અંદર કોઈનું ક્યાંય પણ દિલ દુભાયું હોય તો મિત્રો અત્યારે વહેલા તકે જ્યાં સુધી આ જીવનનું એક સરસ મજાનું ભગવાને જીવન આપ્યું છે એ જીવનની અંદર તમે પણ તમારા લીધે કોઈનું દિલ દુભાયું હોય તો એને મનાવી લેજો. અને આ મારો વીડિયો બનાવવાનો પર્પઝ એટલો જ છે કે આપણા જીવનની ઓરિજિનલ રિયાલિટી શું છે, ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે, તો એક સારા મનુષ્ય તરીકે જીવીએ જેથી આપણને લોકો યાદ કરે. મિત્રો મારો આ વીડિયો ગમ્યો હોય તો બધાને મોકલજો, જેથી માણસનો જીવનની ઓરિજિનાલિટી શું છે એ ખબર પડે. તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ મિત્રો.